નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી સમસ્યા વિશે જે દરેક ઘરમાં રોજ આવે છે. ઘણા લોકોને રસોઈ બનાવતી વખતે લસણ ફોલવું બહુ જ મુશ્કેલ અને સમય ખેંચનારું કામ લાગે છે. ક્યારેક લસણ હાથમાં ચોંટી જાય છે તો ક્યારેક તેની છાલ જ ઉતરતી નથી. પણ મિત્રો, આજ પછી તમને લસણ ફોલવામાં એક પણ મિનિટ વેડફવાની જરૂર નહીં પડે. આ વિડીયોમાં હું તમને બતાવીશ લસણ ઝડપથી ફોલવાની 5 સરળ અને અસરકારક ટ્રિક્સ. તો ચાલો વિડીયો અંત સુધી જુઓ અને તમને જે ટ્રીક ગમે તે જરૂર અજમાવો. ટ્રીક નંબર 1, હાથથી દબાવીને. મિત્રો, આ સૌથી સરળ અને ઘર ઘર ચાલતી ટ્રીક છે. લસણની કળી લો અને તેને ચાકુ અથવા હાથની હથેળીથી થોડું દબાવો. જેમ જ દબાવો છો, લસણની છાલ આપમેળે અલગ થવા લાગે છે. હવે તમે સરળતાથી છાલ ઉતારી શકો છો. આ રીત ખાસ કરીને થોડા લસણ માટે ખૂબ જ કામની છે. Trick number 2, steel bowl trick. હવે વાત કરીએ સૌથી ફેમસ અને ફાસ્ટ ટ્રીકની. એક સ્ટીલનું બાઉલ લો, તેમાં લસણની કળીઓ નાખો અને ઉપરથી બીજું બાઉલ ઢાંકી દો. હવે બંને બાઉલને જોરથી 10થી 15 સેકન્ડ હલાવો. મિત્રો, જેમ જ તમે બાઉલ ખોલશો, તમે જોશો કે લસણની છાલ આપમેળે અલગ થઈ ગઈ છે. આ ટ્રીક વધારે માત્રામાં લસણ ફોલવા માટે એકદમ પરફેક્ટ છે. ટ્રીક નંબર 3, ગરમ પાણીનો ઉપયોગ. મિત્રો, જો લસણ ખૂબ જ કઠણ હોય તો આ ટ્રીક ખૂબ જ ઉપયોગી છે. લસણની કળીઓને બીજી 3 મિનિટ માટે ગરમ પાણીમાં નાખી દો. થોડીવાર પછી લસણ બહાર કાઢો. હવે છાલ બહુ જ સરળતાથી ઉતરવા લાગશે. આ રીતથી લસણ પણ નરમ રહે છે અને સમય પણ બચે છે. Trick number 4, microwave trick. મિત્રો, આ ટ્રીક થોડા સેકન્ડમાં કામ કરે છે. લસણને માઇક્રોવેવમાં માત્ર 10થી 15 સેકન્ડ માટે મૂકો. ગરમી લાગતા જ લસણની અંદરની ભાપ છાલને અલગ કરી દે છે. હવે તમે જુઓ, છાલ સહેલાઈથી ઉતરી જશે. ધ્યાન રાખજો, લસણ વધારે ગરમ ન થઈ જાય. ટ્રીક નંબર 5, ચાકુથી કાપીને. આ એક પ્રોફેશનલ રસોઈયાની ટ્રીક છે. લસણની કળીના આગળ અને પાછળના ભાગ થોડા કાપી નાખો. હવે છાલ ખેંચો, તે તરત જ બહાર આવી જશે. આ રીતથી લસણ બિલકુલ સાફ અને સુંદર રીતે ફોલાય છે. અંતમાં ઉપયોગી ટિપ્સ. મિત્રો, જો તમે લસણ ફોલ્યા પછી તેને લાંબા સમય સુધી સાચવવા માંગો તો તેને એરટાઇટ ડબ્બામાં રાખો અને ફ્રીજમાં મૂકો. આ રીતે લસણ તાજું અને સ્વાદિષ્ટ રહેશે. સમાપન. મિત્રો, આજના વિડીયોમાં તમે શીખ્યા લસણ ઝડપથી ફોલવાની સૌથી સરળ અને અસરકારક રીતો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી જ વધુ ઉપયોગી રસોઈ ટિપ્સ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ધન્યવાદ. ફરી મળીએ નવા વિડિયો સાથે.